જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં તમારું. તો મિત્રો કે આપણે ઇન્સ્ટાગ્રામમાંથી પૈસા કેવી રીતના કમાવા, બરોબર? તો આ વિડીયો પૂરેપૂરો તમે જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવશે. તો મિત્રો મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો YouTube WALA GUJARATI channel. તો મિત્રો શરૂઆત કરીએ પહેલાં યુટ્યુબથી આપણે, બરોબર? તો યુટ્યુબની અંદર મિત્રો આપણે એક હજાર સબસ્ક્રાઈબ અને ચાર હજાર વોચ ટાઈમ પૂરો કરવો પડશે. એટલે મિત્રો આપણે ધીમે ધીમે આપણે યુટ્યુબમાંથી કમાણી શરૂ થાય છે, પણ એ પોતાના ઓરિજિનલ કન્ટેન્ટથી મિત્રો, બરોબર? પછી ફાલતુ વિડીયો તમે અપલોડ કરશો તો પણ યુટ્યુબમાંથી આપણે પૈસા નથી કમાઈ શકતા. તો હંમેશા માટે મિત્રો આપણે યુટ્યુબની અંદર પોતાનું ઓરિજિનલ કન્ટેન્ટ અપલોડ કરવાનું છે અને એક હજાર સબસ્ક્રાઈબ અને ચાર હજાર વોચ ટાઈમ પૂરા કરવાના છે. પછી ધીમે ધીમે મિત્રો આપણે યુટ્યુબમાંથી પૈસા કમાઈ શકીએ છીએ, બરોબર? તો મિત્રો બીજા નંબર આવે છે ફેસબુક. તો ફેસબુકની અંદર મિત્રો કેવું છે કે એમાં નથી હોતો ક્રાઇટેરિયા, કેમ કે આપણે યુટ્યુબમાં છે હજાર સબસ્ક્રાઈબને વોચ વોચ ટાઈમ ને બધું, બરોબર? તો ફેસબુકની અંદર કોઈ ક્રાઇટેરિયા નથી, તો ફેસબુકમાંથી તમે પૈસા કમાઈ શકો મિત્રો, બરોબર? ફોટાથી પૈસા કમાઈ શકો, પછી લાઈવથી, પછી વિડીયોથી, પછી રીલથી, ફેસબુકમાંથી તમે આ રીતના પૈસા કમાઈ શકો છો. પણ જે કન્ટેન્ટ મોનિટાઈઝ ઓપ્શન મળે પછી મિત્રો ચાલુ થાય છે મિત્રો, બરોબર? પછી આવે છે મિત્રો આપણે ઇન્સ્ટાગ્રામની અંદર, બરોબર? ઇન્સ્ટાગ્રામમાંથી આપણે કેવી રીતના પૈસા કમાઈ શકીએ મિત્રો, બરોબર? એમાં કોઈ હજાર ફોલોવર હોય, બે હજાર હોય, દસ હજાર ફોલોવર હોય તો આપણે પૈસા નથી કમાઈ શકતા મિત્રો, બરોબર? પણ આપણે કમાઈ શકીએ છીએ મિત્રો જ્યારે લાખ કે પચાસ હજાર ઉપર સબસ્ક્રાઈબ હોય મિલિયનમાં, જાણી આપણે પૈસા કમાઈ શકીએ મિત્રો. એ કેવી રીતના? કોઈ ઇન્સ્ટાગ્રામ તમને એક રૂપિયો પણ નથી આપતું, એ આપે છે કંપનીવાળા. કંપનીવાળા એટલે મિત્રો કોઈ પ્રોડક્ટ, પ્રોડક્ટ એટલે કોઈ ધારો કે કોઈ બોલપેનની વાત કરીએ આપણે, બરાબર? કોઈ બોલપેન નવી નીકળી છે, સ્ટાન્ડર્ડ નીકળી છે, અને એ તમને દુકાનવાળો કહે છે કે ભાઈ મારા આ બોલપેનની તમે એડવર્ટી કરો, કોઈ સ્ટોરી મેલો, કોઈ તમે એની રીલ બનાવો મિત્રો, બરાબર? તો તમને તમે માગો કે ભાઈ કે હું તમારી બોલપેનની તમારી એડવર્ટી હું કરું, એડવર્ટી એટલે મિત્રો જે વચમાં એડ નથી આવતી એ રીતના આપણે એડવર્ટી કરીએ તો તમે પૈસા માગી શકો. કેવી રીતના કે ભાઈ હું તારી આ રીલ મેલું છું, પોસ્ટ મેલું છું કે સ્ટોરી મેલું છું, તો મને પાંચ હજાર કે દસ હજાર તમે આપો તો હું તમારી રીલ કે સ્ટોરી મૂકી શકું તમારાના તમારા બોલપેનની, બરાબર? તો તમે એ રીતના પૈસા કમાઈ શકો. કોઈ કોઈ ઇન્સ્ટાગ્રામની અંદર કોઈ મોનિટાઈઝ થાય કે થાય કે ના થાય એનું કોઈ લેવડ દેવડ નથી હોતું મિત્રો, બરાબર? આ રીતના લાખ ઉપર તમારા ફોલોવર થાય તો તમે ઇન્સ્ટાગ્રામમાંથી આરામથી પૈસા કમાઈ શકો મિત્રો, બરાબર? અને આ હતી મિત્રો આજની યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની માહિતી કે આપણે યુટ્યુબમાંથી પૈસા કેવી રીતના કમાઈએ, પછી ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામની અંદર મિત્રો, બરાબર? તો કોઈ એક બીજા ત્રણે ત્રણ મિત્રો, ફેસબુક, યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામની અંદર ઓરિજિનલ કન્ટેન્ટ છે તો સો ટકા તમે પૈસા કમાઈ શકશો મિત્રો, બરાબર? પછી રીલ બનાવો છો જે આપણે સોંગ વાગતું રીલ બનાવીએ મિત્રો, એમાંથી એક રૂપિયો પણ તમે નથી કમાઈ શકતા મિત્રો, બરાબર? તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો આવા આવા નવા નવા ટોપિકમાં વિડીયો આપણા ચેનલની અંદર આવતા રહેશે, એ પણ એકદમ ગુજરાતી ભાષામાં. તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.